navratri નો ફાળો લખાવવાનો છે. કેટલા આપવાના? 2000 રૂપિયા. 2000? એટલે 2000 હું થાય ભલા માણસ, આ લ્યો. 3000 રાખો તમે, લ્યો. 3000 લખી નાખો આપણે. અને આમ જો કાંઈ પાછા ઘટે ને, કાંઈ ઘટે બટે ને સામાન બામાન લેવાનું તો પાછા વહી આવજો, મૂંઝાતા નહીં હો ભાઈ. 202 ને કેટલા? હા, 200. navratri નો ફાળો લખાવવાનો છે. કેટલા? 2000 રૂપિયા. એટલે બાજુવાળા આપ્યા કે નહીં? હા, એને તો લખાઈ દીધા. આર્યા કેટલા આપ્યા? અરે એને તો એના પ્રમાણમાં લખાઈ દીધા, તમે તમારું લખાઈ દો ને, વાંધો નહીં. હા તો હું પૂછું છું એમ, કેટલા આપ્યા એમ? તો એને જેટલા લખાયો એટલે તમારે શું લેવા દેવા છે? તમારે તમારું કરો ને યાર. આજુબાજુ બધા આપી દીધા. તો તમે બીજાનું ક્યાં કરો છો? હું બધે લાગત લેતો જાઉં છું, તમારો જ વારો છેલ્લો બાકી છે. હું જ છેલ્લો હોય તો આમ લેવાનું બાકી હોય તો આજુબાજુમાં જ બધી લઈ આવજો, પછી મારી પાસે આવજો. અરે ના ના, હું બધાનું લખતો જાઉં, તમે જ છેલ્લા બાકી છો. હું જ છેલ્લો છું. બધા કેટલા આપ્યા આમ બતાવો તો ખરી ખાલી. કેરી હો પણ તમે એલા પણ હવે ઓય આ નીચે વાળા કેટલા આપે મને કહેજો. navratri નો ફાળો લખાવવાનો છે. કેટલા લખાવવાનો? 2000 રૂપિયા. એટલે 2000 થોડા હોય ભલા માણસ, વ્યાજબી કરો કંઈક, વ્યાજબી કરો થોડું. એટલે આ કઈ થોડું શાકભાજી છે તો આમાં ક્યાંક વ્યાજબી થાય યાર. આ થોડુંક તો કરો યાર, જરીક તો કરો યાર વ્યાજબી કંઈક થોડુંક. ના ના, આમાં ફિક્સ જ ભાવ છે 2000 રૂપિયા, બધા 2000 જ લખ. અરે ભલા માણસ, ફૂલ નહીં તો ફૂલની પાકડી, થોડુંક તો વ્યાજબી કરો યાર, થોડુંક તો માન રાખો યાર. અરે તમે ખોટી માથાકૂટ કરો માં, તમારે લખાવવાનું છે કે ન કરે લીટો મારી દો. અરે કેમ સમજતા નહીં? સારું હાલો, તમારે કેટલા લખાવા છે? અરે આ તો મેં કીધું એકાદું પાછળથી મીંડું કાઢી નાખે તો હમણાં લખાવી દઈએ એમ.